તો અહીંયા એક ફિલ્મ હતા ને બનેલું છે.
આપણે એક તોપ ફોડ લીધી.
નહીં, મને લાગે બીક.
Milano, ઇટાલી.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હવે અટાણે અહીંથી આપણે જવાનું છે દીવનો કિલ્લો જોવા. ક્યાં સંદીપ? હું છું?
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો આપણે જઈએ છીએ દીવ, દીવનો કિલ્લો જોવા.
હમ તમને બધાને મજા આવશે ને તમને આ વિડીયો ગમે તો લાઈક જરૂર કરી દેજો.
બ્લોગમાં બન્યા રહેજો ને.
કા સંદીપ?
હા હા,
એટલો અમને સપોર્ટ મળી જાય કા? હા
પહેલી વાર હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો.
હા. ના, શું કર્યું?
હા, જરાક ઠોંગું વાગી ગયું બે વાર હતા. આવડો હા,
લે રજે ને એક થોડીક ફેમિલી. સંદીપે અહીંયા વેગાડ્યું જો, અહીંયા લોહી નીકળી જાવ સંદીપ.
લોહી નીકળી ગયું. એ તો સારું થઈ જાય, સારું થઈ જાય.
કા સારું થઈ જાય.
હા, હાલો ભાઈ, રહી કિલ્લા બાજુ.
આપણે પોગી જશે દીવનો કિલ્લો જોવા. કા?
હા, તો બધું કામ ચાલુ છે ને, કિલ્લે પગી ગયા છે ઈ.
હમ
ને જોરદાર નજારો. આમ આમ જોતો દેવાય કે કિલ્લાનો નજારો.
તો આપણે જો આ બધું જોવા જવાનું છે અંદર. કા?
અરે મસ્ત મસ્ત, અંદર તો બહુ જોરદાર છે. પણ આ એક આ ટોપો હારે હાંસવો બહુ અઘરો પડી જાય.
હમ લે, એમાં શું વજન હોય?
પણ હાંસવો તો ખરો ને, હાંસવો તો ખરો ને.
હે? ઓહો હો હો, હજી બધું બનતું લાગે છે. અહીં બધું મળે ને એવું બધું ઈઝી વસ્તુ લેવી હોય તો લેવાય. કા?
બધું કામ ચાલુ જ છે.
હમ તો જાય કિલ્લો જોવા. શું છે ના? હે
મસ્તી નું થાય તો જોઉં છો.
સંદીપ પણ અહીં જો પાણી દેખાય છે. સંદીપ, આ શું હે પાણીમાં?
અરે રાતે આવ્યા હોય ને આમાં ફુવારા ઉડે દુનિયાના.
ત્યાં ફુવારા છે ને?
હા, લાઈટ લાઈટ નું ડેકોરેશન, લાઈટ ફિટિંગ કરેલ છે અને ફુવારા ઉડે.
હા, અટાણે ન હોય કા? હા, પેલા હેઠેનું બધું જોઈ લઈ, પછી જઈએ કિલ્લો જોવા ઉપર.
બહુ મસ્ત દ્રશ્ય હોય. હારે.
તો ફેમિલી, અહીંયા કંઈક ફોટા ને એવું બધું પાડવું હોય તો પાડવાની સુવિધા છે, કેમ કે કેમેરા વાળા કા સંદીપ?
હા,
વાહ, મોજ આવી જાય હો પણ. કા?
આજ તો જલસા કરવાનો હોય ને.
હમ આજે તો મજા આવી જ ગઈ છે. આવી રજા વારે ખેલે આઠ દી પંદર દી રાખતા હોય ને તો વધારે મજા આવે. રેવા દેજો.
મોટી તોપ છે પણ એવી
હા, રેવા દેજો, નકે હાંકતા નહીં.
શાબાશી દેવાનું મન થાય એવી તોપ છે. કેમ પણ
મસ્ત.
આ મોટી તોપ છે, બે નાની તોપ પણ છે, ઈ જોવાની છે.
હા, જો અહીં બે નાની છે, અહીં મોટી તોફ છે. કા?
અરે ફૂલ હેવી તોપ છે.
તો બીજી નાની બે તોફ છે, તો એ જોવા જઈએ, પછી જઈએ ઉપર કિલ્લા ઉપર. તો જો આવો અહીંથી કાંઈક કિલ્લાનો નજારો દેખાય છે મસ્ત મજાનો. તો આવો કાંઈક નજારો છે સરસ મજાનો.
એ જોઈ લો એમાં છે કઈ
આમાં હેલ્મેટની ગોળી નાખું પછી ફોડું.
તો થાય.
મસ્ત તોપ છે પણ એની એક અહીંયા છે ને એક પણ છે.
હમ એ કાંઈ છે.
અહીંયા છે દીવની જેલ.
હા,
વાહ,
ધ્યાન રાખજો હો.
અહીંયા ધ્યાન રાખજે.
અહીંયા પપ્પા ધ્યાન રાખવું પડે એમ છે. તો ફેમિલી જો મસ્ત મજાનો અહીંયા હતા નજારો છે, અહીંથી બધું દેખાય છે અને સંદીપ અહીંયા જોઈ છે.
અહીંયા
કા હવે ના બેહવાનું છે
અહીંલી જેલ જોવી તો તારે મસ્ત જેલ દેખાય.
એવું છે. હમ આ છે દીવની જેલ.
આ છે દીવની જેલ. કેમ છે જેલ?
હમ મસ્ત. તો અહીંયા ફેમિલી છે ને દીવની જેલ છે આ. તો અહીંયા એક ફિલ્મ હતા ને બનેલું છે. કા સંદીપ, કયું ફિલ્મ બનેલું છે?
હા, કયા મત
કયામત.
આ જગ્યાના સીન છે વધારે બધે.
આ બધી આ જગ્યાના સીન છે બધા ને એ કયામત છે ને એનું એક સીન અહીંનું છે, દીવની જેલનું. તો અહીંયા ફિલ્મ હતા ને બની ગયું છે ને સરસ મજાની જગ્યા છે. તો જરૂર આ પર મુલાકાત લેવા આવી જાઓ. તો હવે આપણે જઈએ છીએ કિલ્લો જોવા. તો પહેલા કિલ્લો જોઈ આવીએ. આપણે કઈ સાઈડ જવાનું છે કિલ્લો જોવા? ઉપર. તો હવે જઈએ ઉપર એટલે કિલ્લો જોવા. હવે ચડીએ ઢાળ. તો હવે આપણે ધીમે ધીમે ચડીએ છીએ ઢાળ. સંદીપે તો ટેકો લીધો, હું ટેકા લીધે વગર જાઉં છું. હા,
હું ખાલી પકડ્યું છે હો, ટેબલ લીધો. ત્યાં ખાલી હાલ્યો બાબા.
આમ જોઈએ આપણે આમ હેઠું આ રીતનું કંઈક હેઠું દેખાય છે ને હવે આપણે આમ જવાનું છે, ઢાળ ચડવાનો છે. આપણે જઈએ છીએ ઢાળ ચડીને હવે અહીંયા જોવા જઈએ. સંદીપ રેવા દેજો, ઓય તૂટી જાય હો.
મજા આવે જોવાની બેહવાની.
એમ હોય તો કેવી મસ્ત ની તો છે ને સંદીપ ને ક્યાં બેઠા. જો તોફ ને એવું બધું છે ને સંદીપ
આપણે એક તો ફોડ લીધી.
તો પડ લીધી. પેલા જવાનું છે આ સાઈડ. તો સંદીપ ના બેઠી ગયા,
તારે જે સાઈડ જાવ એટલે આપણે કઈ પોરો ખાવો છે.
થાકી ગયા
થાકે હું તો ઘણી તો બેહવું પડે ને, તડકો લાગી જાય.
એવું છે. હવે આપણે પોરો ખાઈ લીધો છે ને હવે ધીમે ધીમે જઈએ છીએ પાછા બીજા કિલ્લા જોવા. હજી તો મેન કિલ્લો બધું જોવા જવાનું બાકી છે હજી.
કદાચ ફોડવી છે,
નહીં નહીં
ફોડવી તો ક્યારે ફોડીએ
હમ હમ અહીં જો બધું કામ કરતા હોય ને, જો કિલો છે સેમાં કઈ
આમાં શું હોય, કાંઈ ન હોય.
<laughs> તો છે.
તોપ છે અહીંયા અહીંયા.
હા ફેમિલી અટાણે તો બધા ફોટા ને વિડીયો ને એવું બધું ઉતારતા હોય. તો જો તો આપણે આ જગ્યાએ પાછા આવ્યા હોય તો પાછા બીજી વાર કઈ આવે કઈ નક્કી ન કહેવાય. કા સંદીપ?
તો આવો કંઈક નજારો છે મસ્ત મજાનો. આ તોફ મારો ફોડવાનો છે સંદીપ. આ ગોળો જરો, આ ગોળો છે.
આ એની ગોળી છે, ગોળી.
હા, હલતી ને ને રેવા દેજો. વેડિંગ કરેલ છે, નકર કોક લઈને ન વહી જાય. કેમ છે સંદીપ, કેમ છે? હવે આમ જઈ આ પેલાનું જોવાનું, આ કિલ્લા ને એવું બધું જોવાની મજા આવે.
જોવાનું તો ખૂટે એમ જ નથી.
સંદીપ ના ઊભો માં હેઠા પડી જવા હે.
એમ તો આઘું છે ઘણું, આમ જો તો ખરા, તો જોવા તો
ક્યાં ઊભા?
મસ્ત લોકેશન છે.
હમ વાહ.
જો જો દરિયો દેખાય, જેલ દેખાય, આમ બધું ફરતો તો કિલ્લો દેખાય ફરતો બધું.
હમ
આ તોપ તોપ તાણી મારું
અવાજ આવે
કેટલી વજન ધરાવે હતા, ટમ ટમ બોલે.
તો હેઠા ઉતરી જવાનો સંદીપ.
અહીં બેસી જાવ ઘડીક.
નહીં, મને લાગે બીક. આ એક નાની તોફ છે જો.
આ મિની તોપ છે, મિની તોપ.
હા, મિની તોફ.
હાલો જાવ ને માથે.
હા, હવે આમ જઈ.
દયા તારે હામટી તોપ જોવી કરે?
હા,
હાલ તને બતાવું તો ફેમિલી દયાને હું બતાવું એકારે હામટી તોપ હો, જોરદાર તોપું છે. લાઈનમાં આઠ દસ બાર તોપ છે
એટલે ઘણી બધી તોફું છે એમ.
ઘણી બધી. હા હા, ઈ લા ઈ કેમ હેઠે તોપું બીજી વાત ને?
હા સંદીપ, અહીં છે જો હેઠું. હા, જો ને.
અહીંયા તો નીચે તોપું છે.
એટલે એમાં એમ હોય કે નીચે બધા સૈનિક આવ્યા હોય ને તો નીચે બધાને તોફથી બધાને વીંધી નાખવાના એમ છે ને.
કેવી તોપું છે નીચે. હજી એનથી સારી તોપું આગળ બતાવવા થોડા અહીંયા તને હમણાં બહુ લેનમાં લાગડ એટલી તોપું જ છે હો.
હમ
હા, આપણે પગ્યા તોપુ પાસે.
હા,
દયા જો
હવે આ તોફ ને છે ને લેવાનું છે મારે. પછી આ આ છે ને આ આ લઈ લેવાનું છે. આ પણ ઉખડે એમ નથી.
તોપનો ગોળો.
હા, નકર પછી છે ને આને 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 લઈને પછી અહીં નાખી દેવાનું. આ આમ આમ પછી ફોડવાનું જાય આમ ગોળો.
હા, પછી ફોડવાનું. હમ અહીંયા છે સમુદ્ર. હે
હા, વાવ, મસ્તની જગ્યા.
હા છે દરિયો.
ફરતી કોર દરિયો જ છે. કા સંદીપ?
હમ હા, અહીંયા તો દયા દરિયો જોવે છે.
હમ મજા આવી ગઈ. અટાણે તો આ બધા વિદેશના આવે જોવા.
જો યુટ્યુબ ફેમિલી છે બધા.
જો લાઈક કરવાનું કે છે. Thank you.
Milano, Italy.
Italy,
ઇટાલી, વાહ, ઇટાલીના છે, ઇટાલીના છે,
thank you. તો ફેમિલી આ બધા હતા તો ઇટાલીના હતા, તો અહીંયા બધું જોવા આવે, કેમ કે કિલ્લાનું ને બધું નવું નવું જગ્યા જોવાની, આપણે આ સાઈડની જગ્યા જોવાની બહુ એને બધાને મજા આવે. તો અહીંયા તો બહુ બધા વિદેશના આવેલા છે. કા સંદીપ જોવા?
ઇટાલીના હતા તમને.
હા, ઇટાલીના અહીંયા હતા.
તો આમ આગળ ઘણા
તો એ આપણને એમ કહે કે તમે એક ફોટો લાવો, તો આપણે જોઈને હાટુ એને હારે એક આપણો ફોટો લઈ લીધો છે સંદીપ.
થોડોક વિડીયો લઈ લીધો, ફોટો લઈ લીધો.
હા, તો બહુ માણા હારા છે, એ ઇટાલી નહીં છે પણ બહુ માણા હારા છે. કેમ લાગે સંદીપ?
એને એને મજા આવે આ બધું.
હા હા, આપણું જોઈ ને આપણે હાડીને એવું પહેરીએ ને તો એ બધું એને બહુ જ ગમે. કા સંદીપ?
હમ
આપણું ગુજરાતનું પહેરવેશ છે ને એને બહુ ગમ્યું. તો મને એમ કે એક ફોટો લેવા દો એમ, તો આપણે જઈને એક ફોટો લઈ લીધો.
ફોટા લીધા, વિડીયો લીધો.
હા, એને ફોટો લેવો તો એના ફોનમાં આપણો, કેમ કે આપણું કલ્ચર છે એ બધાને બહુ જ ગમે છે. તો બધા એ વિદેશના એ જોવા આવે તો એને હારે આપણને બહુ મજા આવી કા.
હા,
હા, ને ફેમિલી વિદેશના આપણા ગુજરાતમાં આવે તો આપણે બહુ સારું કહેવાય કે આપણા એ મહેમાન કહેવાય કા. હા, તો હવે જો આપણે કિલ્લો જોઈ લીધો છે ને હવે આપણે ડાયરેક્ટ જવાનું છે ઘરે. તો ઘેર આવી ગયા છે, જો હવે હાથ પગ ને એવું બધું ધોઈ નાખીએ ને આજ મજા આવી ગઈ ફૂલ કા.
મજા કરવા ગયા હતી, મજા જ આવે ને.
હા, તમને આ વાંધો છે, જો આ પોપટ પાડો સંદીપ કા.
આઈ લાગે.
બસ હવે આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવી જાઓ.